ગુજરાત સરકાર વિકાસ બાબતે મોટી મોટી વાતો કરી રહી છે, પણ વિકાસ તો ક્યાંય જોવા મળતો નથી. ત્યારે આજના આધુનિક સમયમાં સ્થપાયેલા નગરોમાંનું એક નગર એટલે સુરેન્દ્રનગર. આજ કઈ દ્રષ્ટિએ આધુનિક કહી શકાય? છેલ્લા 3 વર્ષથી સુરેન્દ્રનગર શહેરની દયનીય હાલત જોઈને તમને એમ નથી થતું કે સુરેન્દ્રનગરની આવી હાલત કેમ? રોડ, પાણી, ગટર, મનોરંજન, આરોગ્યવર્ધક સુવિધાઓ, આવી કોઈ પણ સુવિધાઓ આપણા શહેરમાં જોવા મળતી નથી. આ શહેરમાં વિકાસના નામે મીંડું છે. આજે તેના વિરોધમાં સુરેન્દ્રનગર શહેરને બંધનું એલાન આપવામાં આવ્યું હતું, ત્યારે સુરેન્દ્રનગરે સજ્જડ બંધ પાડીને વિરોધ જોવા મળ્યો હતો. આ શહેર પોતે એક અલગ ઓળખ પ્રાપ્ત કરે એ માટે સુરેન્દ્રનગરના બે વૃદ્ધોએ એક આલેખ જગાવી છે. આ શહેરના બે વૃદ્ધો રાજદેવભાઈ અને ઘનશ્યામભાઈએ આ શહેરને સુંદર બનાવવા માટે છેલ્લા એક વર્ષથી લડત ચાલુ કરી હતી. વિકાસને લગતા કોઈ કામો નથી થતા. આ લડતને સુરેન્દ્રનગરમાં વેપારી મિત્રોએ પોતપોતાના વેપાર ધંધા, રોજગાર બંધ રાખીને સુરેન્દ્રનગર બંધના એલાનમાં જોડાયા હતા. દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, લીંબડી.